વડોદરામાં બુધવારે સાંજે વાવાઝોડા સાથે તોફાની વરસાદ વરસ્યો હતો, જેથી ઠેર ઠેર પાણી ભરાતા અનેક રોડ પર ચક્કાજામના દ્રશ્યો સર્જાયા હતા. વડોદરામાં ભારે વરસાદ બાદ બીજા દિવસ દરમિયાન શહેરીજનો ગરમીને ઉકળાટમાં હેરાન પરેશાન હતા. સવારે હવામાં ભેજનું પ્રમાણ 93% જેટલું નોંધાયું હતું, ત્યારે અચાનક વાવાઝોડું ફૂંકાયું હતું અને ધૂળની ડમરીઓ ઉડીને અંધકાર છવાઈ ગયો હતો અને બાદમાં વરસાદ તૂટી પડ્યો હતો. ઓછી વિઝિબિલિટીના કારણે રોડ પર 10 ફૂટ દૂર લોકોને દેખાતું ન હતું. 110 કિલોમીટરની સ્પીડે ફૂંકાયેલા વાવાઝોડાએ સમગ્ર શહેરને થંભાવી દીધું હતું. નીચાણવાળા વિસ્તારમાં વરસાદના કારણે પાણી ભરાઈ જતા માર્ગો પર વાહનોની અવરજવર બંધ થઈ ગઈ હતી. વડોદરામાં છેલ્લા 25 વર્ષમાં 110ની સ્પીડે વાવાઝોડું આવ્યું નથી તેમ જાણકારોનું કહેવું છે. હવામાન ખાતાના જણાવ્યા મુજબ તાપમાનનો મહત્તમ પારો 33.6 અને ન્યૂનતમ 25 ડિગ્રી નોંધાયો હતો, જ્યારે ભેજનું પ્રમાણ 93 અને સાંજે 77% હતું. જ્યારે પૂર નિયંત્રણ કક્ષના જણાવ્યા મુજબ શહેરમાં સાંજે 6થી 8 વાગ્યા સુધી 3 ઇંચ વરસાદ ખાબક્યો હતો. માત્ર 3 ઇંચ વરસાદમાં જ શહેર જળબંબાકાર થઈ ગયું હતું.